નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હચમચાવી દે તેવી ભયંકર આગાહી ગુજરાત વચ્ચે સામે આવી છે. કામ ના હોય તો ઘરની બહાર જતા નહીં, હાઈ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ચોમાસું જે છે તે હવે તેની સંપૂર્ણ તાકાત બતાવવા ઉપર આવી ગયું છે, કારણ કે જે મિત્રો આગાહી હતી તેની વચ્ચે સંપૂર્ણ સુરત મિત્રો અત્યારે પાણીમાં ડૂબ્યું છે, ગરકાવ થયું છે. તેની વચ્ચે તેર તેર ઇંચના વરસાદ સાથે જે તારાજી સર્જાય છે તેના ફોટા પણ આગળ આ વિડીયોમાં બતાવીશું અને વાત કરીશું, પરંતુ તેની પહેલા એક હચમચાવી દે તેવી ભયંકર આગાહી સામે આવી તેના વિશે વાત કરીએ તો મિત્રો હજુ મિત્રો સંકટ ટળ્યું નથી. અંબાલાલ પટેલે આગામી પંદર દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે મિત્રો ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે તેવો વરસાદ જે છે તે મિત્રો જોવા મળશે તેવી પણ આગાહી છે. અંબાલાલ પટેલના મતે મિત્રો પચીસ જૂનથી લઈને રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ જશે. ખાસ કરીને જૂન બે છવ્વીસ જૂનથી લઈને જૂન ત્રીસ સુધીમાં, એટલે કે જે જૂન મહિનાનું છેલ્લા પાંચ દિવસ છે તે સમયગાળાની અંદર ભારેથી અતિભારે વરસાદો પડવાના છે, જેને લઈને રાજ્યની અંદર પૂર જેવી પરિસ્થિતિ પણ મિત્રો જોવા મળી શકે તેવી પણ જે છે તે મિત્રો ભયંકર અને ખતરનાક આગાહી સામે આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું. ખાસ કરીને ભારે વરસાદને કારણે સંપૂર્ણ ગુજરાતમાં જનજીવન ખોરવાયું. જ્યાં મિત્રો જણાવી દઈએ તો સુરતમાં ભારે વરસાદ પહેલા જે છે તે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી નથી તેવી પણ મિત્રો જે છે તે વાતો કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો તમને જણાવી દીધું સુરતની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર પંદર ઇંચથી વધારે જે વરસાદ પડ્યો છે અને આ સંપૂર્ણ વરસાદને કારણે સુરત મિત્રો પાણીમાં ગરકાવ થયું છે. તેની વચ્ચે લોકોના ઘરમાં પાણી ભરાયા છે અને મિત્રો આટલું જ નહીં, છ છ આઠ આઠ ફૂટના પાણી મિત્રો રસ્તાઓ અને સોસાયટીની અંદર ભરેલા છે. અત્યારે ફોર વ્હીલર મિત્રો ડૂબી ગઈ છે તેવા પણ મિત્રો દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેની વચ્ચે ખાસ કરીને મિત્રો આજે અચાનક જે આ ધોધમાર વરસાદ પડ્યો છે તેને લઈને જે સોસાયટીઓ પાણીમાં ભરાઈ ગઈ છે તેને લઈને મિત્રો ખાસ કરીને પ્રી મોન્સૂન કામગીરીમાં સરકાર દ્વારા વેઠ ઉતારતા સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા ધરણા ઉપર બેસેલા સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત મિત્રો કોર્પોરેટર શોભનાબેન કેવડિયા અને જીતુભાઈ કાછડિયાની અટકાયત કરવામાં આવી હતી, કારણ કે તેમણે મિત્રો એવું કહ્યું હતું કે સરકાર તરફથી મિત્રો કોઈ પ્રી મોન્સૂન એક્ટિવિટી કરવામાં આવી નથી. જો કે મિત્રો અહીંયા આપણે એવું કહેતા નથી કે કોઈ પ્રી મોન્સૂન એક્ટિવિટી કરવામાં નથી આવી, કારણ કે સરકાર તરફથી ઘણા બધા પ્રયાસો પણ મિત્રો કરવામાં આવ્યા હતા. છતાં પણ મિત્રો કુદરતનો કહેર મિત્રો એવો રંગ લાવ્યો કે અત્યારે સમગ્ર સુરત જે છે તે દરિયાની જેવો માહોલ બનાવીને શેરીઓ મિત્રો જોવો તો નદી બની ગઈ હોય તેવા મિત્રો દ્રશ્યો જે છે તે સામે આવ્યા.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. યુદ્ધ વિરામ થતા હવે રાજ્યની અંદર અને ભારત દેશની અંદર થોડી ઘણી મિત્રો રાહતની સાંસ લોકોને આવશે, કારણ કે મંદીમાંથી આંશિક રાહત મળી શકે. છેલ્લા બાર દિવસથી ચાલી રહેલા મિત્રો યુદ્ધ બાદ જે છે તે આશા દેખાય છે, કારણ કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું જે યુદ્ધ શરૂ થયું હતું તેની વચ્ચે અમેરિકા જેવા મોટા દેશોએ એન્ટ્રી લીધી હતી. તેનાથી લાગી રહ્યું હતું કે સમગ્ર વિશ્વની અંદર હવે જે છે તે આગામી મહિનાઓની અંદર મંદીના માહોલ જોવા મળશે, મોંઘવારી વધશે. પરંતુ તેની પહેલા મિત્રો જે છે તે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સોમવારે એલાન કરી દીધું છે કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે હવે સીઝ ફાયર થઈ ચૂક્યું છે, એટલે કે યુદ્ધ વિરામ હવે આવી ગયો છે. જેવી રીતના ભારત પાકિસ્તાનના યુદ્ધમાં પણ મિત્રો જે યુદ્ધ વિરામ આવ્યો હતો તેવી જ રીતના હવે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં પણ આ યુદ્ધ વિરામ આવી ગયું છે અને આવનારા ચોવીસ કલાકમાં યુદ્ધ વિરામ થશે. જેમાં મિત્રો મુસ્લિમ દેશ કતારે ખૂબ મહત્વની ભૂમિકા ભજવી છે. જણાવી દઈએ તો તેહરાન કતરના માધ્યમથી મિત્રો અમેરિકા તરફથી આપવામાં આવેલી શરતો ઉપર સીઝ ફાયર કરવામાં આવ્યું છે, એટલે કે યુદ્ધ વિરામ કરવામાં આવ્યું છે, જેને લઈને હવે ખાસ કરીને મિત્રો આ યુદ્ધ મિત્રો વિરામ થશે તો ખાસ ફરી એકવાર વિશ્વભરમાં એક શાંતિનો માહોલ બનશે અને જેનાથી મિત્રો ઉદ્યોગ અને વેપારો મિત્રો બરોબર ચાલશે, જેનાથી આંશિક મંદીમાંથી રાહત મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને સરકારે જાહેર કરી કરોડો રૂપિયાની મોટી ભેટ. જ્યાં મિત્રો ખાસ કરીને સાતસો ને ચોવીસ કરોડ રૂપિયાની સહાય જે છે તે સરકાર તરફથી પહોંચાડવામાં આવી છે. આ સહાય મિત્રો વિદ્યાર્થીઓના બેંક ખાતાઓમાં સીધી જમા કરવામાં આવી છે, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર જે છે તે નમો લક્ષ્મી, નમો સરસ્વતી વિજ્ઞાન અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ જેવી યોજનાઓ ચલાવે છે. આ યોજનાની અંદર સરકાર જે છે તે મિત્રો વિદ્યાર્થીઓ કે જે ભણી ના શકતા હોય તેમને મિત્રો જે છે તે સહાય આપે છે. એટલે કે ખાસ કરીને નમો લક્ષ્મી યોજના અંતર્ગત સરકાર જે છે તે ધોરણ નવ થી લઈને બારમાં અભ્યાસ કરતી દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય પોતાનું શિક્ષણ પૂરું કરવા માટે અને ફી ભરવા માટે આપે છે, કારણ કે ઘણા બધા લોકો જે છે તે દીકરીઓને ભણાવતા નથી, તો એવો પણ મિત્રો હવે ભણાવી શકે તે માટે સરકાર નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની ભેટ આપે છે ધોરણ નવ થી લઈને બારમાં ભણતી દીકરીઓને. તેની સાથે નમો સરસ્વતી વિજ્ઞાન યોજના અંતર્ગત જે પણ લોકોને સાયન્સ એટલે કે વિજ્ઞાન ક્ષેત્રે પોતાનું ભવિષ્ય બનાવવું હોય અને તેમની પાસે જો પૈસા ના હોય ભણવા માટે, તો તેવા વિદ્યાર્થીઓને જે છે તે સરકાર એમાં પણ મિત્રો સહાય જે છે તે પૈસા રૂપે આપે છે. અને તેને લઈને મિત્રો આ બધી યોજનાઓના પૈસા જે છે તે સરકાર તરફથી સબસિડી રૂપે જાહેર કરવામાં આવ્યા, જેમાં સાતસો ને ચોવીસ કરોડ રૂપિયા સીધા વિદ્યાર્થીઓના ખાતામાં જે છે તે જમા કરવામાં આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને સરકાર આપશે એક લાખ રૂપિયાની ભેટ. મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતોને મિત્રો મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. તેની વચ્ચે આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવે છે અને આ અંતર્ગત મિત્રો ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજ ગોડાઉન બનાવવા માટે અથવા પોતાના પાકનો મિત્રો સંગ્રહ કરવા માટે જે ગોડાઉન બનાવવા માટે સરકાર સહાય આપે છે. આ માટે મિત્રો સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ મિત્રો કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર હજાર સબસિડી તરીકે આપવામાં આવતા હતા, તેને હવે સરકારે સબસિડી વધારી દીધી છે અને હવે એક લાખ રૂપિયા સબસિડી કરવામાં આવી છે. એટલે કે જે પણ ખેડૂતોને પોતાના ખેતરની અંદર એક ગોડાઉન ટાઈપનું મિત્રો પાક સંગ્રહ કરવા માટે સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન બનાવવું હોય તો તેના માટે સરકાર એક લાખ રૂપિયા આપશે. ખેડૂતો ફોર્મ ભરીને અરજી કરી શકે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો શું જૂના પાન કાર્ડો બંધ થશે? મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો ખાસ કરીને જૂના પાનકાર્ડ જો તમારી પાસે પણ હોય તો આ સમાચાર ખાસ ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે સરકારે જે પાનકાર્ડ નવું બનાવવાનું રિલીઝ કરી બાદ ત્યારબાદ ઘણા બધા લોકો જે છે તે મિત્રો ચિંતામાં છે કે જૂના પાનકાર્ડ હોય તો શું કરવું. તેની વચ્ચે મિત્રો વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું આ નવું જે વર્ઝન એટલે કે જે નવા પાન કાર્ડો બનવાના છે તેનાથી જે છે તે જૂના પાનકાર્ડ ઉપર કોઈ મિત્રો ફેરફાર થશે નહીં, કારણ કે જૂના પાન કાર્ડને પણ મિત્રો અપડેટ કરાવવા માટે તમે નવા પાનકાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ ફેરફાર થવાનો નથી. આ વાત મિત્રો ટૂંકમાં સિમ્પલ શબ્દોમાં તમને જણાવી આપું તો મિત્રો જે નવા પાન કાર્ડો છે તેનાથી તમારા પાન કાર્ડને લગતા દરેકે દરેક કામો ફટાફટ થઈ જશે, જેમ કે બેંકને લગતા, ટેક્સને લગતા, ઇન્કમ ટેક્સને લગતા. પરંતુ જે જૂનું પાનકાર્ડ છે તે બંધ થઈ જશે તેવો પણ મિત્રો મતલબ નથી. તેનાથી પણ તમે તમારા જે કામ છે પાન કાર્ડને લગતા તે કરી જ શકો છો. નવા કામ પાન કાર્ડથી તે કામ ફાસ્ટ થઈ જશે, પરંતુ જૂના પાન કાર્ડનો ઉપયોગ પણ તમે કરી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને આવાસ યોજનાની અંદર લાભ લેતા પહેલા જાણી લેજો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો ઘર વિહોણા ગરીબોને ઘરનું મકાન આપવાના હેતુથી જે છે તે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે તે ચલાવવામાં આવે છે. પરંતુ આ યોજનાની અંદર મિત્રો ઘણી બધી લોકો ભૂલ કરતા હોય છે, તે ભૂલ મિત્રો કરવાની નથી. તેને લઈને મોટા સમાચાર રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અને મહાનગરપાલિકા દ્વારા પણ પોતાના ખર્ચે મિત્રો આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આવાસ યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે એવા લોકો જેમણે પોતાનું મકાન બનાવવું હોય તેમને સરકાર જે છે તે સહાય એટલે કે પૈસા પૂરા પાડે છે એક લાખ સિત્તેર હજાર રૂપિયા. આ દરમિયાન મિત્રો આવાસ યોજનામાં જે છે તે આવાસ મેળવ્યા બાદ ઘણા બધા લોકો તેનો લાભ ઉઠાવે છે અને તેને ભાડે આપી દેશે અથવા તો મિત્રો તેને કમાણીનું એક સાધન ગણી લેશે. પરંતુ આવા લોકો જે છે તેમની સામે આ બાબતે નવી નીતિ ઘડવામાં આવશે અને પગલાં લેવામાં આવી શકે. તો ખાસ કરીને આવા લોકોએ લાભ લેવો નહીં. જેમને ખરેખર પોતાનું મકાન બનાવવું હોય અને લાભ લેવો હોય તેવા લોકોએ જે છે તે આ યોજનાનો લાભ લેવો, મકાન બનાવીને ભાડે આપવાના મિત્રો જે છે તે ધંધા કરવા નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને વીજળી કાપને લઈને મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાતમાં ભારે વરસાદોને લઈને સમગ્ર રાજ્યમાં વીજળી કાપને લઈને નાગરિકોને સૂચના. સામાન્ય રીતે મિત્રો વીજળીની કંપનીઓ જે છે તેની સામે લોકો પસ્તાળ પાડતા હોય છે, કારણ કે જ્યારે જ્યારે વીજળી જાય છે ત્યારે લોકો હેરાન પરેશાન થતા હોય છે, કારણ કે વીજળીના ધાંધિયા મિત્રો મોટા ભાગે ચોમાસાની અંદર હોય જ છે. ત્યારે ખાસ કરીને મિત્રો ચોમાસાની સિઝનમાં તો વારંવાર જે વીજળી જાય છે, પાવર કટ થાય છે, તેને લઈને સરકારે મોટો નિર્ણય આ વખતે મિત્રો જે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલ અને સૌરાષ્ટ્ર રાજકોટ કચ્છના બાર જિલ્લાઓના એકસઠ લાખ ગ્રાહકોને રાહત થાય તેવી સૂચના. તો બીજી તરફ પીજીવીસીએલે મોટો નિર્ણય લીધો અને કહ્યું કે મિત્રો ચોમાસામાં જે પાવર કટ થશે તો તો કોઈ પણ લોકોએ ટેન્શન લેવાની જરૂરિયાત નથી, કારણ કે પાવર જશે તેની અંદર એક કલાકની અંદર જે છે તે પૂરતી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવશે. એટલે કે મિત્રો અત્યારે ચોમાસું જે ચાલી રહ્યું છે તે લઈને જે પાવર કટ અત્યારે વારંવાર જોવા મળી રહ્યા છે, તો મિત્રો જો તમારા પણ વિસ્તારોની અંદર આ પાવર કટ થાય છે તો ટેન્શન લેવાની જરૂરિયાત રહેશે નહીં, કારણ કે વીજળી જે મિત્રો અત્યારે પાણી ભરાતા હોય છે અને વરસાદો આવતા હોય છે તેની સમસ્યાને કારણે મિત્રો અત્યારે વીજળી કટ થતી હોય છે. પરંતુ તેનાથી મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. વીજળીની અંદર જે પણ મિત્રો કામ કરતા કર્મચારીઓ છે મિત્રો પીજીવીસીએલના, તે એક કલાકની અંદર જ બધી સમસ્યાનું સોલ્યુશન કરીને તમને જે છે તે વીજળી અથવા તો પાવર આપી દેશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. બે બે લાખ રૂપિયા સુધીની ખેડૂતોની લોન જે છે તે માફ કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફી મિત્રો સમગ્ર દેશમાં એક ચર્ચાનો વિષય છે. તેની વચ્ચે તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ મિત્રો રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢારથી લઈને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે જે પણ લોન લેનારા ખેડૂતો છે તેમના માટે બે લાખ રૂપિયા સુધીની લોન જે છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. તેને પણ મિત્રો બે વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો જે લોન માફી થઈ હતી ત્યારે ગુજરાતના ખેડૂતોએ પણ ગુજરાતમાં લોન માફી કરવાની માંગણી કરી હતી, કારણ કે બીજા રાજ્યોની અંદર થઈ રહી છે તો પરંતુ મિત્રો તેને પણ બે વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. ઝારખંડ અને તેલંગાણામાં બે હજાર ત્રેવીસમાં આ લોન માફી થઈ હતી. ત્યારથી મિત્રો માંગ તો ગુજરાતમાં વધી રહી છે, પરંતુ ગુજરાતમાં હાલ અત્યારે ખેડૂતોના દેવા માફ થાય તેવું લાગી રહ્યું નથી, કારણ કે આ અંગે કોઈ પણ ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી નથી. જો ભવિષ્યમાં મિત્રો થશે તો ચોક્કસ તમને જણાવી આપીશું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને આ યોજના તમારું ભાગ્ય બદલશે, પ્રધાનમંત્રી મોદીજીની મોટી જાહેરાત. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો ખાસ કરીને લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે મુદ્રા યોજનાએ મિત્રો ઘણા બધા લોકોને ભાગ્ય બદલી દીધા છે અને આ યોજના મિત્રો એવી છે કે જો તમે એનો લાભ લ્યો છો તો તમારા સપનાઓ પૂર્ણ કરતી મિત્રો આ યોજના છે અને નાના મોટા નહીં મોટા મોટા સપનાઓ પૂર્ણ થશે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી મોદીએ આ પ્રસંગે જણાવ્યું કે મુદ્રા યોજના એ યોજના છે કે જે ભારતીયોના ભાગ્ય બદલનારી યોજના છે, કારણ કે જેવા લોકો છે કે જેમણે કંઈ મોટું કરવું છે જીવનની અંદર અને ખાસ પોતાનો કંઈ નવો ધંધો બિઝનેસ શરૂ કરવો હોય પરંતુ તેમના પાસે પૈસા ના હોય, મૂડી ના હોય, તો તેવા લોકોને પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત જે છે મિત્રો ખાસ કરીને દસથી લઈને વીસ લાખ રૂપિયા સુધીની સહાય આપશે અને તેનાથી તમે તમારો બિઝનેસ શરૂ કરી શકો, ધંધો શરૂ કરી શકો. જેમાં અને આ યોજના મિત્રો એટલા માટે ભાગ્ય બદલનારી છે કારણ કે જો તમારો બિઝનેસ સેટ થઈ ચૂક્યો તો મિત્રો તમે તેનાથી વિચારી શકો કે ખાસ કરીને તમારું ભાગ્ય બદલી શકે, સપનાઓ તમારા સાકાર કરનારી આ યોજના છે તેવું મોદીજીએ જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે રોબોટ પણ ખેતરોમાં કામ કરશે, મોટા સમાચાર. જ્યાં મિત્રો એઆઈ અને ટેકનોલોજી અત્યારે ખૂબ જ વધી ગઈ રહી છે, તેને લઈને ઘણા બધા વીડિયો સામે આવી રહ્યા છે, તમે જોતા હશો. કારણ કે મિત્રો અત્યારે જે છે તે ટેકનોલોજીનો જમાનો વધ્યો છે, તેનાથી રોબોટો બનાવવામાં આવે છે અને આ રોબોટ હવે માણસના કામ કરતા જોવા મળ્યા છે. એને ભવિષ્ય માટે ખતરો પણ ગણવામાં આવ્યો છે, કારણ કે આ જે રોબોટ છે મિત્રો તે માણસોના કામ જો કરવા લાગશે તો માણસોની નોકરીઓ જોખમમાં આવી શકે, ભવિષ્યમાં લોકો બેરોજગાર થઈ શકે. કારણ કે એવા ઘણા બધા વીડિયો સામે આવી રહ્યા છે કે જે માણસ કરી શકે તે કામ રોબોટ કરતું જોવા મળ્યું છે, જેમાં કચરા પોતા કરવાથી લઈને રસોઈ બનાવવાથી લઈને ખેતરમાં કામ કરવું, કડિયા કામ કરવું, દરેક વસ્તુઓ મિત્રો જે છે તે ખાસ કરીને રોબોટ કરતો જોવા મળ્યો છે. અને ખાસ આ બાબતને ભવિષ્ય માટે મોટા મોટા લોકો પણ જે છે તે ખાસ કરીને ખતરો ગણાવી રહ્યા છે, કારણ કે જો ભવિષ્યમાં આ બધી વસ્તુઓ રોબોટથી થવા લાગશે તો માણસોની નોકરીના જોખમ વધશે. તો ત્યાર પછીની મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવાને લઈને મોટી જાહેરાત. વાત કરીએ તો ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવાની યોજના અંગે સરકારને પ્રશ્નો કર્યા હતા. તેમાં મોટો જવાબ આપતા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે મિત્રો ગુજરાતની અંદર જે છે તે બસો થી ત્રણસો યુનિટ બહાર બીજા રાજ્યોની જેમ મફત વીજળી આપવાની અત્યારે સરકારની કોઈ યોજના નથી. એટલે કે મિત્રો દિલ્હી અને અન્ય પણ મિત્રો જે બીજી જગ્યાએ જે આમ આદમી પાર્ટીની સરકાર મફત વીજળી આપતી હતી તે રીતના ગુજરાતમાં વીજળી મફત આપવામાં આવશે કે નહીં તેવી માંગ આમ આદમી પાર્ટીના નેતાએ કરી. ત્યારે મિત્રો જવાબમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ગુજરાતની અંદર બસો થી ત્રણસો યુનિટ મફત વીજળી આપવાની અત્યારે સરકારની કોઈ સીધી મિત્રો યોજના નથી, પરંતુ સરકાર જે યોજના ચલાવે છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, તેનો લાભ લઈને તમે ગુજરાતમાં રહીને પણ ત્રણસો યુનિટ મફત વીજળી જે છે તે મેળવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આયુષ્યમાન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘણી વખત મિત્રો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા હોય અને હોસ્પિટલો પર જાવશો ત્યારે તમારી પાસે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં પણ મિત્રો જે છે તે સારવાર માટે તમારી પાસેથી પૈસાઓની માંગણી કરવામાં આવતી હોય છે. જો આવું થાય છે તો તમે ફરિયાદ કરી શકો. આના માટે મિત્રો તમને જણાવી દઈએ તો ઘણા બધા હેલ્પલાઇન નંબરો પણ જાહેર કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે આયુષ્યમાન યોજનાનો હેલ્પલાઇન નંબર છે ચૌદ પાંચ પંચાવન. ફરી એકવાર જણાવું તો ચૌદ પાંચ પંચાવન નંબર ઉપર તમે ફોન કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો, કારણ કે આયુષ્યમાન કાર્ડ યોજના માટેનો આ હેલ્પલાઇન નંબર છે, જેના ઉપર મિત્રો તમે તમારી જે કંઈ પણ ફરિયાદ હોય અથવા તો તમારે જે કંઈ પણ મિત્રો સમસ્યાનું સમાધાન લાવવું હોય તે મેળવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને એક જુલાઈ બે હજાર પચીસ એટલે કે આગામી એક તારીખથી નહીં મળે પેટ્રોલ ડીઝલ, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો જણાવી દઈએ તો વધતા જતા પ્રદૂષણને જોઈને ખાસ કરીને સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે વાહન ચાલકો માટે એક નવો કડક નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે, જે એક જુલાઈથી લાગુ થશે. એટલે કે મિત્રો શું આજે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે તેના વિશે વાત કરીએ તો આગામી એક તારીખથી જે છે તે ખાસ કરીને દસ વર્ષ જૂના ડીઝલ વાહનો અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ઉપર મિત્રો પ્રતિબંધ લગાવવામાં આવશે. હવે આવા જે વાહનો હશે તે પેટ્રોલ પુરાવા જશે તો પેટ્રોલ પંપ ઉપર મિત્રો આવા વાહનોને પેટ્રોલ ડીઝલ આપવામાં નહીં આવે. જો તમારું વાહન પણ મિત્રો ડીઝલનું હોય તો તમારું દસ વર્ષ જૂનું વાહન હોય તો ડીઝલ મળશે નહીં. પંદર વર્ષ જૂનું જો પેટ્રોલનું વાહન તમારું હોય તો તમને પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પણ મળશે નહીં, કારણ કે વધતા જતા પ્રદૂષણને ધ્યાનમાં રાખીને દિલ્હી સરકારે નિર્ણય લીધો છે. જ્યાં મિત્રો આ સમાચાર ખૂબ જ અત્યારે વધારે ગતિથી વાયરલ થઈ રહ્યા છે, તેનાથી ગુજરાતના લોકોમાં પણ મિત્રો ડરનો માહોલ છે, કારણ કે ઘણા બધા ગુજરાતીઓ વિચારી રહ્યા છે કે ગુજરાતમાં પણ આ નિર્ણય લાગુ કરવામાં આવશે. તો મિત્રો જણાવી દઈએ કે આ માત્ર ને માત્ર દિલ્હી સરકારે લાગુ કર્યો છે, ત્યાં પ્રદૂષણ વધી રહ્યું છે, તેના કારણે ગુજરાતમાં જે છે તે તમારા વાહન દસથી પંદર વર્ષ જૂના હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. આ નિયમ માત્ર દિલ્હી માટેનો રહ્યો છે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વાત કરી લઈએ તો ખાસ કરીને અમિત શાહે કરી મોટી જાહેરાત, મોટા સમાચારો સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો અમિત શાહે જે છે તે ખેડૂતો માટે મોટી ખુશખબર આપી દીધી છે. સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ઘણા બધા લોકો જે છે તે અથવા ખેડૂતો જે છે તે ખાસ કરીને પાકના સારા ભાવો માટે માંગણી કરી રહ્યા હોય છે, તો તેવા લોકો માટે અમિત શાહે મોટી જાહેરાત આપી અને જણાવ્યું કે ભવિષ્યની અંદર સરકાર જે છે તે એવી યોજનાઓને એવી નીતિ લાવશે કે જેનાથી ખેડૂતો જે છે તે સીધા નાફેડ સુધી પહોંચી શકે અથવા તો ખેડૂતો જે છે તે પોતાનો પાક જે છે તે ડાયરેક્ટ લોકો સુધી પહોંચાડી શકે કે જેનાથી ખેડૂતોને પોષણક્ષમ સારા ભાવો મળે તેવી યોજનાઓ બનાવવામાં આવી શકે. તો મિત્રો, ખેડૂતોએ જે છે તે ખાસ કરીને ખુશખબર ભર્યા સમાચાર ગણી શકાય, કારણ કે અમિત શાહે આની જાહેરાત કરી છે. ભવિષ્યમાં જો કોઈ આવી યોજનાઓ લાવવામાં આવશે તો ખેડૂતોને જે છે તે સારા ભાવો મળી રહેશે અને તેનાથી ખેડૂતોને જે છે તે મિત્રો આવકમાં પણ વધારો થઈ શકે.